આ રીતના
દાદરા નો ચડાવ્યો આપણી હાસુ ગમે
સફેદ ગાય માતાજીની સરવા આવતી હારે ડોશીમાં અહીં બેઠા હતા કે કેટલા સમય આવે કોઈ વરસ નથી આપતું, તે હું આ ઝાડના બુરાવન મારે હું લઈ જવું, કાંઈ માતાજી નહોતા, ગાય નહોતી. પછી અહીંથી પથ્થર ફાટીને ઓલો નીચે પથ્થર છે ને.
ન પડે એમને ખબર, માણસને ખબર, એમને માણસને ખબર ન પડે કે ભાઈ દર્શન કરવા આવ્યા છે ભાઈ ખોડિયાર માના.
ભટકાઈ ગયું તો લાવ્યા હું લેવા તમે લાવ્યા હું લેવા?
જો તો જય શ્રી રામ, જય માતાજી. નવા વિડીયોમાં તો હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ભાઈ આપણે આવી ગયા છે ભાઈ તરશીંગડા, જે સરસ મજાનું ખોડિયારમાંનું મંદિર છે, જે મસ્ત મજાનો ઇતિહાસ છે. આની પહેલાં ભાઈ અમે ગયા વર્ષ પણ આનો વિડીયો બનાવ્યો હતો ઇતિહાસનો. સરસ મજાનો ભાઈ એક ઇતિહાસ કીધો હતો ભાઈ. અને મસ્ત મજાનું ભાઈ મંદિર છે, ડુંગર ઉપર બિરાજમાન છે ને ત્રિશુલના ભાઈ અણીએ ડુંગર આખો ઉભેલો છે, એવું બધું છે. ગુફા છે જ્યાં ખોડિયારની સરસ મજાની વાર્તા છે, ઇતિહાસ કીધેલો છે અને મસ્ત મજાનું છે. તો ના જઈને પાછળ છે ભાઈ મસ્ત મજાનો ગેટ છે, તમે જોઈ શકો છો. તો આ રીતના ભાઈ ગેટ બહાર આપણે આવી ગયા છે. શું કહેશો, જઈશું હવે આપણે?
હા, આપણે ડુંગર ચડવાનો છે અને ખોડિયાર માના દર્શન કરવાના છે. અને અમારા છોકરા કેદુના કહેતા હતા ડુંગરો ચડવા જવું છે અને ખોડિયાર માના દર્શન કરવા જવું છે. તો આજ તો જો અમે ફાઇનલી દર્શન કરવા આવી આવ્યા છે ખોડિયાર માના. કા
ફાઇનલી ભાઈ આપણે ડુંગરે આવી ગયા છે અને ભાઈ હળવે હળવે છે ને ભાઈ ડુંગર ચડવાનો છે. અને અહીંયા ભાઈ મસ્ત મજાનો ભાઈ પગથિયા અત્યારે ભાઈ કરી નાખ્યા છે, કારણ કે ઘણા સમય પહેલાં આવ્યા ને ત્યારે પગથિયા નહોતા, એક સાઈડ જ હતા. ત્યારે બે સાઈડ મસ્ત મજાના ભાઈ નવા પગથિયા થઈ ગયા છે. ભાઈ જો બે સાઈડ પગથિયા કરી નાખ્યા છે આ રીતના. તો છે ને આવળના ઝાડવા જો,
આવળનું ઝાડવું છે અને અહીંયા જો કોઈ દીવા કર્યા હોય ને એના ઓલા છે બિલ્લી તો પગથિયા પગથિયા
તો આ રીતના બધા છે ને દીવા પગથિયે પગથિયે છે ને દીવા કરે છે ને અમારે. જો બે
આમ જો ને આમથી ને બિલ્લા મૂકીને બધું ઓલું કર્યું.
ખંભે રોલ લઈ લીધો ને ભાઈ છે આવા ઠેઠ અધર છે ભાઈ પગથિયા ઓલા પણ છે.
બોર કેવા આવ્યા છે. આ તો
આ ઢાંડાને હાથ પકડીને ચડાવવો પડે છે, કારણ કે
આય મારું આમ સડી જો તમારે કરતા પતલા માણા હાથ સડી જાય.
તો ભાઈ ચડાવવું પડે છે,
મને બોલાવે નહીં, હા ભાઈ સડી જાય છે.
કારણ કે ચડી જાય ત્યાં છે, શરીર જબરું રહે એટલે ચડવાની તકલીફ પડે.
એટલી બધી પાછી જબરી નથી પાછા હાચી જેવી નથી, પણ તોય તે મને
તો થાકી જાય એમ છે મેડમ આપણે કેવું થયું.
થાય કે શ્વાસ નથી લેવાતો. હા, હું આપી ગઈ. દાદરા નો ચડાવ્યો આપણી હાસુ ગમે ડુંગર માન માન તોય સડી.
ચાલો ભાઈ ફાઇનલી ભાઈ આપણે ડુંગર ચડી ગયા છે ને આવી ગયા છે ભાઈ માતાજીના મંદિરે. તો સરસ મજાનો ભાઈ ડુંગર છે ને, ડુંગર આખો ત્રિશુલની અણીએ છે, એ આપણે તમને દેખાડવાનું છે. ગુફા છે, દર્શન કરાવવાનું છે, એવું બધું બધું છે. તો ચાલો ફટાફટ દર્શન.
આજે અમારા કુટુંબમાં 5 થી 7 પેઢી પહેલા એક દાદા ગાયો અહીં ચરાવતા.
ત્યારે અહીંથી એક સફેદ ગાય માતાજીની સરવા આવતી હારે. પછી 500 મહિના જેવું થઈ ગયું ત્યારે ડોહાને એમ થયું કે આ ગાની કોઈ વરત આપતું નથી. ત્યારે એ દાદા પછી એક દિવસ ગાનું પૂછડું પકડીને અહીં માથે ચડ્યા. ત્યારે એક ડોશીમાં અહીં બેઠા હતા. ત્યારે દાદાએ પૂછ્યું કે મારી આ ગાય કોની છે? એ કે મારી. કે તો મારી આ ગા કે કેટલા સમય આવે કોઈ વરસ નથી આપતું, તે હું વરસ આપતું આવ્યો હતો. કે ત્યારે માજી દવાનું કરતા હતા, ત્યારે ઝાડના બુરા આવે ને એ બુરા પછી હુકડામાં લઈને ધાબળામાં આપ્યા. એ દાદાએ ધાબળો લઈને હાલતા રહ્યા. પછી બહાર જઈને જોયું કે આ ઝાડના બુરાઓને મારે હું લઈ જવું? ત્યારે બહાર આમ રસ્તામાં ફેંકી દીધા. પછી અમુક સોટ્યા ઘરે ગયા હતા, હોનામો થઈ ગયા. પછી તો જઈને જોઈ હોનામાં થઈ ગયા, પછી પાછા અહીંયા આવ્યા. પછી તો અહીં શું હોય, કાંઈ માતાજી નહોતા, ગાય નહોતી કે ધાનના બુરાય નહોતા. પછી અમારી ડોશીમાં માનતા કરી કે હું ભૂલ થઈ ગઈ છે કે હું લાપસી કરી માતાજી તમને જમાડવા આવીશ.
હા
પછી અમારી માજી આવ્યા લાપસી ઝારવા, અહીં માથે ચડી ન આવી ગયા.
હા
પછી હેઠેથી કીધું કે મારી હું નહીં ચડી, જો લાપસી તારે ખાવી હોય તો માં તું અહીંયા આવ.
બરાબર. હા
પછી અહીંથી પથ્થર ફાટીને ઓલો નીચે પથ્થર છે ને એ ન્યા જઈને ઉભો રહ્યો.
હા હા.
પછી અમારે મારી ન્યા લાપસી જારી.
છે ને ભાઈ, જો આ ડુંગર છે ને ભાઈ, આખો ત્રિશુલની અણીએ ભાઈ ઊભેલો છે. તો તમે જોઈ શકો છો, જો છે ત્રિશુલને અણીએ. તો આ રીતના ભાઈ ત્રિશુલની માતાજીનો એટલો હાથ છે ભાઈ. ગુફા છે અને ગાયનું મુખ છે.
આ ડુંગર જો, ડુંગરની નીચે બેઠેલા છે કા, એટલો ડુંગર છે કોતરેલા છે ના બેઠા.
હા હા હા, અને આ રીતના છે ને ભાઈ હાવ ડુંગરની વચમાં જ છે જો ભાઈ ડુંગર.
હા જો, હા હા, ઊંચો વશ એટલું.
હા
અને ડુંગર કવડો ઊંચો છે હો, આ છે પાછો માથેથી કા કેટલો ઊંચો છે બેઠા જો.
હા
અને કાંઈક વર્ષો થઈ ગયા કાંઈ નથી થતું, જો એટલો ત્રિશુલ જ તે વાકું વળ્યું કા, વર્ષો ને વર્ષો થઈ ગયા.
હા હા. તો ભાઈ એટલે ભાઈ માતાજીનો હાથ છે, તરસિંગડાવાળા ખોડિયારમાં કહેવાય. આ રીતના બિરાજમાન છે. અહીંથી ભાઈ ડુંગર ઉપરથી જવાનું, આમ ફરી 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 આમ ફરી માથે ભાઈ મસ્ત મજાનું, માથે પણ સરસ મજાનું છે.
ના લખેલું છે ખોડિયારમાં, માથે લખેલું છે માં. એટલું હાસ ને તો પાણો નથી હલતો, બોલો એવું હાસ છે.
હા હા ભાઈ, એક કાંકરી ખરતી નથી. આ રીતના ભાઈ ખોડિયારમાંનો હાથ છે એ રીતના.
પણ તમે જોઈ શકો છો પાણા જુઓ, પણ આમ જો
તો તમને એમ થાય હમણાં પડશે પાણા જો.
એમ તો કહું છું, તમે જોઈ શકો છો ઝાડવા તો જો આમ જો અંદર કા, બીજું કાંઈ નહીં.
હા
તમે ક્યારેક આવજો તમને એમ થાય આપણે આખો દિવસ રહેવું જ છે એવું છે કા.
હા, અને ફૂલ સુવિધા સાથે છે પાણીની ઠેઠ ભાઈ નીચેથી ભાઈ પાણી પોગાડેલું છે. ભાઈ નીચેથી ઠેઠ અહીં સુધી પાણી પોગાડેલું, સરસ મજાનું.
માનતા કરવા આવો ને તો અહીં લાપસી કરી હોય તો અહીં લાપસીનું તપેલા ને બપેલા બધું મળી રહે કા, વાસણ બધું અને સુવા માટે છે.
હા, અને સુવા માટે, હા સુવા માટે જો અહીં હોલ છે ભાઈ, અહીં સુવા માટે અને રહેવા માટે ભાઈ ઓલું પણ છે, જે દૂરથી આવ્યો હોય એના માટે કા
આના જો લાકડા ને એવું બધું અહીં લાપસી કર્યું હોય ને તો અહીંયા જો સુલા છે તો લાપસી કરવાની. પેલા અહીં માથે છે, મેં એમાં આવ્યા ને તો અહીં માથે લાપસી ને એવું કર્યું હતું. અને અહીં જો નોખું કોતરીને અહીં નોખો હોલ બનાવી નાખ્યો છે ને અહીં લાપસી
અહીં બધું સુલાને એવું મૂકેલું છે અને અહીં ઘણું બધું છે અંદર આ હોલની અંદર.
અને અહીં રસોડું હતું ને જો અહીં વાસણ ને એવું બધું છે.
પાણી ફેટ એટલો બધો ડુંગર ઊંચો છે ને તો એને પીવું લઈ લો.
ફૂલ પ્રેશરમાં પાણી આવે પછી. આ છે ભાઈ ગુફા છે માતાજીની. તો આ રીતના ભાઈ આડું કરી નાખેલું છે તો બધું કાનકડિયાને એવું આવી જાય ને એટલે બધું આડું કરેલું છે. તો જો જો આમ જો એક નંબર ભાઈ વ્યૂ હોય, ગજબનો નજારો ભાઈ છે ને ભાઈ.
અમારે વારા ઘણી એમ કે પડી જશો ના પડી જશો એમ કરવું પડતું કા, ધ્યાન રાખવું પડતું.
હા, ત્યાં જો હતા હવે હવે બધી સુવિધા થતી જાય છે ભાઈ, મજા આવે એવું છે. આવો એકવાર બેસ્ટ જગ્યા.
પડે જ નહીં છોકરા કા, એમ જોયા જોયે આમ જોવું હોય તો
હા હા, તો કર્યો હતો ને તો ઢોળ્યું હતું અમારા છોકરાઓને એને.
ના જોયું હોય તો પછી ઓલું કરવું જ પડે ને, આપણે વાળવું જ પડે.
છે ને જો બોર લઈને કેટલાક મહિને હાસુ કહે છે. આમ જો બોર હાટો બાંધે
બહુ ઝાઝા ગીંદા ફીરા છોકરા.
જોઈ દે તો કેટલાક બોર છે.
જમરૂખ ને ગોળ બધું ભેગું છે,
હોય જમરૂ
આમાં જમરૂખ ભેગા છે.
તે ગીંદા ભર્યા છે
બે બાજતા હતા, મને દેવીની બોલો કે મને દેવીની વીણા છે.
ભાઈ.
તો મસ્ત
હવે હું વીણતો વીણતો ગલોડિયું ખાઈ ગયો.
હારું બે ખાઈ ગયો તો ગલડી એમાં તો દેવાનું છે બોરે પણ
આ તો બોડી હોય તે કાપડે જુઓ
હવે બહુ ગયા કા.
આખી બોડી ભરી થાકું આમ કોણ અંદર હતા કાંટા નકરા હતા તો ઝંઝેડી ઝંઝેડી લીધા છોકરા હાટું કા.
એવા પછીનો લગભગ આ ચોથી દાન ચડે છે. ચડે ઠેઠ સુધી, પછી દોડા દોડ નીચે ઉતરે, પાછો ચડે. આ રીતના ભાઈ રનિંગ કરે છે, ડુંગર ચડે છે ભાઈ. ચોથી વખત ઉતરે છે. કાં ચડીને ઉતરે?
હા સડીનું ઉતરે હું સામું જ જોઈ રહ્યો એની તે ભાઈ સામું જ તેમ જો સડે
આ એકવાર ચડીને અડધે પહોંચીને તો આફી ગઈ હતી.
એમ નહીં. હું તો આખી ગઈ હતી પણ એ કેટલી દાણ હજી અમે ઉતરતા હતા ને ત્રણ દાણ તો સડી ગયો.
કાં કેટલી દાન ચડે?
તો કેવો જાય જો તો
પાંચમી દાણ જાય છે. તો ભાઈ ચોથી પાંચમી વખત જાય છે ભાઈ ચડીને. ચાલો ભાઈ દર્શન કરી નીચે ઉતરી જશે ને ભાઈ, તો હવે ઘેરે જઈએ કારણ કે સંધ્યા વળી ગઈ છે. હવે નીકળશું, કેમ કરશું હવે
નીકળશું. આમ તો જો સુરેશ દાદા આમ કેમ છે?
તો કેમ?
આમ નો એટલે હા આમ હોય કેમ એમ છે આમ બાજુ એ હાલે
હા હા ગાંડા કાઢે ને તો મને છે ને મને એમ તો શું કહેવાય,
એટલે હા શું આમ કેમ છે? જો તો આપણે કેમ કે બાજુ હોય આમ ઉગે આમ હાથમાં તો આમ
અબૂધ આમ ઉગમણું કહેવાય ને આથમણું કહેવાય. હવે હા અબૂત આને કોણ શીખવાડશે? હવે
મારો મગજ ફરી ગયો બોલ.
મગજ નહીં, તારા મગજ જ નથી એમ કે.
હા હા ડુંગરો ઉતરી ચક્કર ચડવા માંડ્યા છે.
એ કેવા ગાંડા કાઢે સમજ્યા? સે મગજ સાચું મગજ શેક નથી, જરાક કોમેન્ટ કરી દે મગજ શેક નહીં સમજે.
એ ચક્કર ચડી ગયા મને.
શક્કર હું પણ બધાને ખબર પડે સુરત દાદા આમ આમ હાથમાં ને આ આઈનકોર ઉગે ને એ રીતના બધાને ખબર પડે કે સમજ્યા. આને છે ને હકીકત ભટકાઈ ગયો છે ને હવે વડે વડે ભોગાઈ સમજ્યા.
ભટકાઈ ગયો આ હોય એટલે ભટકાઈ ગયું તો લાવ્યા હું લેવા તમે, લાવ્યા હું લેવા તમે?
તો શું કહેવાય તો ખબર ન પડે એમને ખબર માણસને ખબર, એમને માણસને ખબર ન પડે કે ભાઈ એમને આવ્યું નથી ખબર કે હા અબુધ હશે એમ સમજ્યા.
આ હવે બેન આવે.
જવાના સમયે ભાઈ દર્શન કરવા જો વરઘોડિયા આવ્યા છે. આવી રીતના ભાઈ પરણીને આવ્યા હોય ને તો સીધા ભાઈ દર્શન કરવા આવ્યા છે ભાઈ ખોડિયાર માના. જો જો વરઘોડિયા જો.
હેઠે ઓલો પથ્થર રહ્યો ના દર્શન કરી લે.
હા, હાલો, દી આથમમાં આવ્યો છે ને આપણે હળવે હળવે ઘેરે જઈને બ્લોકને પણ હવે અહીંયા એન્ડ આપી દેવી અને ટાઈટ વળી જશે પછી છોકરા ભાઈ ટાઈટના ઠરશે.
જો.
તો ચાલો, અમારો વીડિયો ગમે તો લાઈક છે, ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા બ્લોગ સાથે, તો બધા જય શ્રી રામ.